નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે જે ચોમાસું છે એકદમ આરામ આરામથી આગળ વધી રહ્યું છે. આરામ આરામથી બધી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. હમણાં જેટલી તીવ્રતાથી એક રાઉન્ડ પૂર્ણ થયો ચોમાસાનો, એટલો તીવ્ર અને એટલો ભારે વરસાદ ગુજરાતમાં હવે આગામી 18-19 તારીખ સુધી તો નથી પડવાનો. અલગ અલગ સિસ્ટમ બંગાળની ખાડીમાં બની રહી છે, સિસ્ટમની અસરો જરૂર થશે, પણ અતિથી અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. મોટાભાગના વિસ્તારોમાં તો અત્યારે વાદળછાયું વાતાવરણ પણ નથી, એકદમ સામાન્ય ચોમાસાનો વરસાદ પડે એવો વરસાદ પડવાનો છે. વિંડીના માધ્યમથી જોઈએ તો અહીંયા એક સિસ્ટમ બનેલી છે અને જબલપુરની આસપાસ એ બનેલી સિસ્ટમ, એ સિસ્ટમ ધીરે ધીરે આગળ જશે. અત્યારે આપણે એ સિસ્ટમની વાત કરીએ તો એ સિસ્ટમ જે છે એ કઈ તરફ આગળ વધે એવી સંભાવના છે? તો રાજસ્થાન તરફ આગળ વધે એવી સંભાવના છે, એટલે મધ્યપ્રદેશ થઈ અને રાજસ્થાન તરફ અને કાં તો પછી ઉપરના પ્રદેશો તરફ જાય એવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે એટલે એની અસરો કેવી થશે એ પણ જોવાનું છે, પણ અત્યારે ગુજરાતને કોઈ સિસ્ટમ અસર કરે તેવી સંભાવના નથી. ગુજરાતની આસપાસ આ જે બ્લુ કલર દેખાય છે એ ભેજવાળા વાદળો છે, પણ એનાથી ભારેથી અતિભારે વરસાદ પડે તેવી કોઈ સંભાવના નથી. આજની સ્થિતિ જોઈએ તો સિસ્ટમ ત્યાંની ત્યાં જ છે, એટલે ક્યાંય આગળ વધે તેવી સંભાવના નથી. આગામી 19 તારીખ સુધી કોઈ એવી સિસ્ટમ નથી બની રહી જે ગુજરાતને અસર કરે. બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને એક્ટિવ છે, બંને એક્ટિવ છે, છતાં પણ ગુજરાતમાં અત્યારે વરસાદની સંભાવના નથી. 19 તારીખ પછી જે સિસ્ટમ બનશે, એટલે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે એની અસર ગુજરાતને થશે, એ મધ્યપ્રદેશ તરફ થઈ અને ગુજરાત તરફ આગળ વધશે અને જ્યારે ગુજરાત તરફ આગળ વધશે એટલે અહીંયા અરબી સમુદ્રમાં આ જે ભેજવાળી સિસ્ટમ છે એની તરફ પોતાને ખેંચશે, એટલે આખો જે ટ્રફ જે છે એ મધ્યપ્રદેશથી લઈ અને આ બાજુ અરબી સમુદ્ર સુધી એ ટ્રફ ખેંચાશે ને એના કારણે ગુજરાતમાં ખૂબ વધારે વરસાદની સંભાવનાઓ છે. 13 તારીખ સુધી જુઓ તમે, એ ગ્વાલિયર સુધી પહોંચી એટલે એ મધ્યપ્રદેશ સુધી એ સિસ્ટમ પહોંચી શકે છે. તીવ્રતા એટલી નથી, કારણ કે જે અહીંયા ટેમ્પરેચર છે એ 26 ને 25ની આસપાસનું છે. વધુ ટેમ્પરેચર સુધી, એટલે જ્યાં વધારે ટેમ્પરેચર હોય એ વિસ્તારોમાંથી જ્યારે પસાર થાય ત્યારે એ મજબૂત થાય, પણ ગ્વાલિયર એની આસપાસ 25-26 ડિગ્રી સેલ્સિયસના ટેમ્પરેચરે એ સિસ્ટમ મજબૂત નથી બની રહી. ઉપરના પ્રદેશો ન્યૂ દિલ્હી, દિલ્હી તરફ અને રાજસ્થાનને આવરી અને એ સિસ્ટમ આગળ વધી જવાની છે, એટલે ગુજરાતમાં સંભવિત રીતના કોઈ જ વરસાદની અત્યારે 19 તારીખ સુધી સંભાવનાઓ નથી દેખાઈ રહી. 14-15 તારીખની આસપાસ ગુજરાતની નજીક હશે, એટલે દાહોદવાળો પટ્ટો જે છે, દાહોદ, નર્મદા અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં એની અસર થઈ શકે, કારણ કે એના આઉટર ક્લાઉડ જે દેખાય છે, એટલે આ સિસ્ટમ છે એની આસપાસના જે વાદળો હોય એ આપણે જેમ ચક્રવાત સમજીએ તો એની આંખ છે અને પછી પાંખ છે, તો એવી જ રીતના કોઈ એક સિસ્ટમ બની છે, એ લો પ્રેશર સિસ્ટમ બને એની પહેલાં બી એ સિસ્ટમ આગળ વધે તો એના આઉટર ક્લાઉડ, એની જે દિશા છે અને એની આસપાસના જેટલા વાદળો છે એ અસર કરતા હોય, એટલે એના આઉટર ક્લાઉડ એ મધ્ય ગુજરાતને અસર કરે તેવી સંભાવના છે.
સિસ્ટમ જોધપુરથી આગળ ધીરે ધીરે વધી શકે છે અને 16 તારીખ સુધી તમે જુઓ કે સ્થિતિ આ રહેવાની છે. પછી બંગાળની ખાડી એક્ટિવ થશે અને પછી ત્યાંથી સતત એક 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 સિસ્ટમ બનશે. એક અહીંયા વિશાખાપટ્ટનમ પાસે સિસ્ટમ બનતી દેખાય છે, એના સિવાય આ બાજુ એક સિસ્ટમ બનવાની છે. એટલે ધીરે ધીરે સિસ્ટમ આગળ વધશે. જોધપુરવાળી સિસ્ટમ આગળ વધી અને પછી ઉપર પાકિસ્તાન તરફ જાય તેવી સંભાવનાઓ છે. 17 તારીખ સુધી સંભવિત રીતના ગુજરાતમાં વરસાદ નહીં પડે. દરિયાકાંઠાના વિસ્તારો છે, એટલે મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો સતત ભેજવાળા રહેવાના છે. 700 એચપીએ લેવલે આપણે આ માપી રહ્યા છીએ, એટલે એ પ્રમાણે જોઈએ તો ગુજરાતને અસર કરતા વરસાદો એ 16-17 તારીખે દક્ષિણ ગુજરાતમાં પડશે. અને આ વેરાવળવાળો જે પટ્ટો દેખાય છે, એટલે અહીંયાથી દરિયાકાંઠાનો જે પટ્ટો છે ત્યાં વરસાદની સંભાવના છે. બાકી વરસાદની ક્યાંય સંભાવનાઓ અત્યારે વિંડીના માધ્યમથી જોઈએ તો નથી દેખાઈ રહી. આ એક જ મોડલ છે, એના સિવાય હવામાન વિભાગ શું કહે છે એ પણ આપણે જોઈએ, કારણ કે હવામાન વિભાગની આગાહી હોય એ જિલ્લા પ્રમાણે આગાહી હોય છે, એટલે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડી શકે તે સંભાવનાઓ છે. અને હવામાન વિભાગની મોટાભાગની આગાહી પ્રમાણે અત્યારે ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પડશે, એટલે એ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં પડશે. આજે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદની સંભાવના છે. 12 તારીખનો આ મેપ છે. 12 તારીખ અને 11 તારીખની સ્થિતિ સેમ છે. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે, એટલે એલર્ટ જાહેર કર્યું છે. યલો એલર્ટ ભારે વરસાદ સૂચવે છે. 12 ને 13 તારીખે આપણે વાત કરીએ એમ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડશે. અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં વરસાદની સંભાવના છે. અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની સંભાવના છે. ભારે વરસાદ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર. આપણે જે વાત કરી કે જે સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ આગળ વધી રહી છે, એટલે મધ્યપ્રદેશ છે અને રાજસ્થાન તરફ જ્યારે સિસ્ટમ આગળ વધશે 14 તારીખે એની અસર દેખાશે અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદની સંભાવના છે. 15 તારીખે પણ એ જ સ્થિતિ રહેવાની છે. દક્ષિણ ગુજરાત અને આખા ગુજરાતમાં ક્યાંય વરસાદ નથી. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં વરસાદની સંભાવના છે. 15 તારીખ અને 16 તારીખે પાછી તીવ્રતા ઓછી, એટલે મહીસાગર, દાહોદમાં વરસાદ નથી, પણ અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠામાં વરસાદ છે. એટલે 16 તારીખ સુધી આ સ્થિતિ રહેવાની છે. સંભવિત રીતના 19 તારીખ સુધી ગુજરાતમાં કોઈ ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ નથી. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત, અલગ અલગ મોડલ શું કહે છે એની માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે તમારે ત્યાં કેવો વરસાદ છે, કેટલા દિવસથી કેટલો વરસાદ પડ્યો છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.